પાટણના પદમનાથ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. પાટણથી પાંચ ગામને જોડતો રસ્તો પાણી ભરાતા બંધ થવાના આરે છે. હાઈવે પર બે ફૂટ જેટલા પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. વરસાદી ઋતુમાં દર વર્ષે લોકોને આ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે, પણ છતાં તંત્રના આંખ આડા કાનની જે નીતિ છે તેના કારણે અહીંયા લોકોને પરેશાન થવાનો વારો આવે છે. હાઈવે પર બે બે ફૂટ જેટલા અહીંયા વરસાદી પાણી ભરાઈ જાય છે. વાહન ચાલકો એમાંથી વાહન પસાર કરવા માટે મજબૂર બને છે, મુશ્કેલીમાં મુકાતા હોય છે, પણ છતાં અહીંયા તંત્ર જે પરિસ્થિતિમાં લોકો ફસાતા હોય છે તે જ પરિસ્થિતિમાં દર વર્ષે મુકાય છે.
હવામાન વિભાગની આગાહીના પગલે આજે પાટણના અંદર ધોધમાર વરસાદ છે વરસી રહ્યો છે. મારા પાછળના દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ કે આ જે પદ્મનાભ ચોકડીથી જે કહી શકાય કે જે પાંચ ગામોને જોડતો આ માર્ગ છે, કહી શકાય કે જે પાણી છે તે ઢીચણ સમા જે પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાના કારણે અહીંયાથી નીકળતા જે રાહદારીઓ છે, જે મુસાફરો છે, જે વાહન ચાલકો છે, તેમને પારાવાર મુશ્કેલી પડી રહી છે. કહી શકાય કે વર્ષો જૂની આની સમસ્યા છે. વરસાદ થોડો વર્ષો નથી કે આ વિસ્તારના અંદર પાણી ભરાઈ જવાય છે. કહી શકાય કે જે પાંચ ગામને આ જોડતો જે માર્ગ છે, જે ગામનો જે સંપર્ક છે તે અહીંયાથી તૂટી જઈ શકે છે. જ્યારે જ્યારે પણ પાણી ભરાય છે ત્યારે આ પાંચ ગામોનો સંપર્ક અહીંયા તૂટી જાય છે. બીજી બાજુ જ આપણે તમને દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ કે જે આ બાજુની જે જગ્યા દેખાઈ રહી છે, જે પદ્મનાથ ચોકડીથી જે પદ્મકુટીર બાજુને જવાની જે પચીસ જેટલી જે સોસાયટીઓ છે તે જગ્યા પર પણ તમે જોઈ શકો છો કે કઈ રીતનું જે પાણી ભરાયું છે. ઢીચણથી પણ વધુ પાણી ભરાયું છે, જેના કારણે અહીંયાથી જે નીકળતા જે સોસાયટીના જે રહીશો છે તેમના તેમને અહીંથી નીકળવામાં મુશ્કેલી પડી રહી છે. બીજે બી એક દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ કે જે આ ભૂગર્ભ જે ગટર છે, ગટરના અંદરથી તમે દેખી શકો છો પાણી પણ અંદર જતું નથી અને બેક મારી રહ્યું છે, જેના કારણે અહીંથી જે પાણીનો જે મારો છે તે પણ વધી રહ્યો છે. અને કહી શકાય કે જે વરસાદ વરસવાના કારણે જે આ વિસ્તાર છે તે વિસ્તાર હાલ તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. Akhtar Mansuri, Gujarat first, Patan.